નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. છેલ્લા દસ વર્ષમાં દેશમાં ભ્રષ્ટાચારીઓ અને અપરાધીઓમાં હાહાકાર મચી ગયો છે, જેનું કારણ છે ઈડી. અરવિંદ કેજરીવાલ અને સોનિયા ગાંધી સહિત સોથી વધુ નેતાઓની વિરુદ્ધ ઈડીએ એક્શન લીધા છે. મામલો મની લોન્ડરિંગનો છે. અમે તમારી સમક્ષ ઈડીનો એક રિપોર્ટ રજૂ કરીશું, સાથે જ મની લોન્ડરિંગ શબ્દોની રસપ્રદ હિસ્ટ્રી પણ અમે તમને કહીશું. ઈડીના પગલાં પડે અને નીકળે રૂપિયાના ઢગલા, રીતસર રૂપિયાનો વરસાદ થાય એવા દ્રશ્યો કે તસવીરો તમે અવારનવાર જોતા હશો, જેની ક્રેડિટ ઈડીને જાય છે. ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ. પીએમ મોદીના રાજમાં છેલ્લા દસ વર્ષમાં આ તપાસ એજન્સીની ભરપૂર ચર્ચા થઈ છે. વિરોધી પાર્ટીઓ દલીલ કરે છે કે ઈડીનો દુરુપયોગ થઈ રહ્યો છે. બીજેપી સરકાર માટે તો એ ચોક્કસ જ સ્ટાર પરફોર્મર છે. ઈડીના વધુ એક પરફોર્મન્સની ખૂબ જ ચર્ચા થઈ રહી છે, જેનો સીધો સંબંધ ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી અને કોંગ્રેસના નેતા આલમગીર આલમની સાથે છે. તેમના પર્સનલ સેક્રેટરી સંજીવલાલના નોકર જહાંગીરના ઘરેથી રોકડા રૂપિયાનો પહાડ જેવા પહાડ જોવા મળ્યો. રેડના માત્ર થોડા કલાકોમાં જ છત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ રૂપિયા મળી આવ્યા હતા. રૂપિયાની ગણતરી કરતા માણસો તો ઠીક, પણ મશીન પણ થાકી ગયા. અનેક કેશ કાઉન્ટરિંગ મશીન ખોટકાઈ ગયા, એટલે નવા મશીન્સ મંગાવવા પડ્યા. આ સમગ્ર ગોટાળાની શરૂઆત આલમગીરના જ ગ્રામીણ વિકાસ વિભાગના ભૂતપૂર્વ ચીફ એન્જિનિયર વિરેન્દ્ર રામથી થઈ હતી. તેમના ડઝનેક સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હતા. મામલો ટેન્ડર ગોટાળાનો હતો, જેના દ્વારા મની લોન્ડરિંગ કરવામાં આવતું હતું, એટલે કે બ્લેક મનીને વ્હાઇટમાં કન્વર્ટ કરવામાં આવતા હતા. વિરેન્દ્ર રામ જેલમાં છે. એ જ કેસમાં મની ટ્રેલની તપાસ કરવામાં આવી, જ્યાં જહાંગીરના મકાનમાંથી કરોડો રૂપિયા મળી આવ્યા. મજેદાર વાત એ છે કે વિરેન્દ્ર રામ માત્ર દસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હતો. પૂછપરછમાં પર્દાફાશ થયો. આખરે ભ્રષ્ટાચારનું નેટવર્ક કેટલા મોટા પાયે ફેલાયું છે એનો ખ્યાલ આવ્યો હતો. વિરેન્દ્રે જણાવ્યું કે લાંચના રૂપિયા જુદી જુદી ચેનલથી સર્ક્યુલેટ થતા હતા. આ ખુલાસાના કારણે ઈડીએ ઊંડી તપાસ કરી.
જેમાં ગ્રામીણ વિકાસ વિભાગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનું બહાર આવ્યું. આ મામલે પીએમ મોદીએ શું કહ્યું એ તમે સાંભળો.
आपने देखा होगा, अभी घर जाओगे तो टीवी पे देखना, आज यहां पड़ोस में झारखंड में नोटों के पहाड़ मिल रहे हैं, नोटों के पहाड़। लोगों ने चोरी किया, माल पकड़ रहा है मोदी वहां। अब मुझे बताइए, मैं चोरी बंद कर दूं, इनकी कमाई बंद कर दूं, इनकी लूट बंद कर दूं, तो मोदी को गाली देंगे कि नहीं देंगे?
પીએમ મોદીએ પરોક્ષ રીતે ઈડીની આ રેડ વિશે કહ્યું. જો કે આ રીતે નોટોનો પહાડ વારંવાર જોવા મળ્યો છે. હવે અમારે બીજા એક કેસમાં ઈડીના એક્શનનો ઉલ્લેખ કરવામાં રહ્યો, જેમાં એટલા રૂપિયા મળી આવ્યા કે આખો દેશ ચોંકી ગયો હતો, જેનું કનેક્શન પણ ઝારખંડ કોંગ્રેસની સાથે જ છે. ઝારખંડમાં કોંગ્રેસના રાજ્યસભાના સંસદ સભ્ય ધીરજ પ્રસાદ સાહુનું નામ કદાચ તમને યાદ હશે. તેમની જુદી જુદી જગ્યાઓ પર દરોડા પાડીને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે ત્રણસો ને એકાવન કરોડથી વધુ રૂપિયા જપ્ત કર્યા હતા. આ રોકડા રૂપિયાની ગણતરી જલ્દી પૂરી થાય એના માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે અનેક કેશ કાઉન્ટિંગ મશીન્સ મંગાવ્યા હતા. શરૂઆતમાં કેશની ગણતરી કરવા માટે બેંકના કર્મચારીઓની સાથે ત્રીસથી વધારે કેશ કાઉન્ટિંગ મશીન્સ હતા. અનેક મશીન્સ ખોટવાઈ ગયા. મશીન્સે પણ હાર માની લેવી પડી, એટલા રૂપિયા મળ્યા હતા. બાદમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે નાના મોટા બીજા ચાલીસ કેશ કાઉન્ટિંગ મશીન્સની સાથે વધુ કર્મચારીઓને બોલાવવા પડ્યા હતા. આટલા મોટા પ્રમાણમાં રૂપિયા મળી આવે એટલે ચોક્કસ જ ઈડીની એન્ટ્રી થાય. એટલું જ નહીં, ઈડી તો ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન અને ધીરજ સાહુ વચ્ચેના કનેક્શનની પણ તપાસ કરી રહી છે. અમે તમને ઈડીના બીજા હાઈ પ્રોફાઇલ દરોડા અને એક્શન વિશે વધુ જાણકારી આપીશું. જો કે સૌથી પહેલાં ઈડીની હિસ્ટ્રી પર એક નજર કરી લઈએ. છેલ્લા દસ વર્ષમાં તમે જોયું હશે કે અનેક પાર્ટીઓના લીડર્સને ત્યાં ઈડીએ દરોડા પાડ્યા છે. માત્ર દરોડા પાડ્યા નથી, કરોડો રૂપિયા કબજે પણ કર્યા છે. સવાલ એ છે કે જો ઈડીની કામગીરી ખોટી હોય તો આટલા કરોડો રૂપિયા કેવી રીતે મળી આવે? અમે તમને ઈડીના અધિકારો, એની કેવી રીતે અને ક્યારે રચના થઈ એ જણાવીશું. થોડા વર્ષ પહેલાં સરકારની પ્રિય એજન્સી સીબીઆઈ રહેતી હતી. સીબીઆઈ તપાસ કરે એટલે એમ માની લેવાતું કે ગોટાળો મોટો છે. સીબીઆઈએ અનેક કેસો ઉકેલ્યા પણ છે. અનેક પાર્ટીઓ સીબીઆઈના દુરુપયોગના આરોપો પણ મૂકતી રહી હતી. હવે એવી ચર્ચા ઈડીની થઈ રહી છે.
સૌથી પહેલાં અમે તમને જણાવીશું કે ઈડીની રચના શા માટે અને ક્યારે થઈ. દેશ આઝાદ થયો ત્યારે એ સમયે આપણી પાસે ફોરેન એક્સચેન્જની સમસ્યા હતી, એટલે ઓગણીસો સુડતાલીસમાં ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ આવ્યો હતો. આ કાયદાનું પાલન કરાવવાની જવાબદારી નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગની રહેતી હતી. બાદમાં ઓગણીસો છપ્પનમાં એન્ફોર્સમેન્ટ યુનિટ બનાવાયું. ઓગણીસો સત્તાવનમાં એનું નામ બદલીને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ કરવામાં આવ્યું. શરૂઆતમાં આ ડિપાર્ટમેન્ટ ફોરેન એક્સચેન્જના ભંગના મામલાની તપાસ કરતો હતો. એ સમયે મુંબઈ અને કોલકાતા એમ એની બે જ બ્રાન્ચ રહેતી હતી. અત્યારે ઈડીની ઓગણત્રીસ ઝોન્સમાં બ્રાન્ચીસ છે. હવે ઈડી કયા કાયદા હેઠળ કામ કરે છે એ પણ જાણવું જરૂરી છે. E D Foreign Exchange Management Act, Prevention of Money Laundering Act અને ફ્યુજિટિવ ઇકોનોમિક ઓફેન્ડર એક્ટ હેઠળ કામ કરે છે. સીબીઆઈની વાત કરીએ તો એ સામાન્ય રીતે કેન્દ્ર સરકાર કે પછી અદાલતના આદેશ પર કોઈ ખાસ કેસમાં તપાસ કરે છે. ઈડીના મામલે એમ નથી. ઈડી પોલીસ સ્ટેશનની એફઆઈઆર કે ચાર્જશીટની કોપી મેળવીને તપાસ શરૂ કરી શકે છે. જો ઈડીને પોલીસ કરતાં પહેલાં કોઈ મામલો જાણકારી મળી જાય તો પણ એ તપાસ કરી શકે છે. ઈડીની તાકાતનો અંદાજ એ વાતથી પણ લગાવી શકાય છે કે એ પૂછપરછ વિના પણ સંપત્તિ જપ્ત કરી શકે છે. અલબત્ત સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ હવે ઈડીએ ધરપકડના સમયે આરોપીને લેખિતમાં ધરપકડનું કારણ જણાવવું પડે છે. જો ઈડીના એક પણ અધિકારી સમક્ષ સ્ટેટમેન્ટ આપવામાં આવે છે તો એ અદાલતમાં પુરાવો માનવામાં આવે છે. ઈડી ધરપકડ કરે તો પણ જામીન પણ માંડ મળે. ઈડી ચાર્જશીટ ફાઇલ ન કરે ત્યાં સુધી જામીન ન મળે. અન્ય તપાસ એજન્સીઓથી ઈડીની કામગીરી અલગ છે. જેમ કે જો કોઈની હત્યા થઈ હોય અને આરોપી પકડાઈ જાય તો આવી સ્થિતિમાં પોલીસે પુરવાર કરવું પડે છે કે આ આરોપીએ આ સાક્ષીની હાજરીમાં આ વ્યક્તિની હત્યા કરી હતી. ચાર્જશીટમાં એની પૂરેપૂરી વિગતો આપવી પડે. ઈડીના કેસમાં તો જેની ધરપકડ થાય એ જ વ્યક્તિએ અદાલતમાં પુરવાર કરવું પડે કે તેના પર મુકાયેલા આરોપો ખોટા છે. એટલે કે આરોપીએ પુરવાર કરવું પડે કે તેની પાસેથી મળી આવેલા રૂપિયા કાયદેસરના છે. અમે તમને આ પહેલાં જણાવ્યું હતું કે E D Prevention of Money Laundering Act હેઠળ કામ કરે છે, જેને ઈડીનું ટ્રમ્પ કાર્ડ પણ કહેવામાં આવે છે. આ એક્ટ હેઠળ ઈડી કોઈની પણ ધરપકડ કરી શકે છે, પછી ભલે ને એ મુખ્યમંત્રી કેમ ન હોય. સુપ્રીમ કોર્ટે આ કાયદા હેઠળની ધરપકડની જોગવાઈને ખોટી ગણાવી નથી, એટલે કે ઈડીના અધિકારને જાળવી રાખ્યો છે. આ અધિકારના કારણે જ દેશના ભ્રષ્ટાચારીઓમાં ડરનો માહોલ છે. બીજી કોઈ એજન્સીઓનો આટલો ડર નથી. સીબીઆઈ અને રાજ્યની પોલીસ કરતાં પણ ઈડીની પાસે વધારે પાવર છે.
અરવિંદ કેજરીવાલનો કેસ હોય કે નેશનલ હેરાલ્ડ કેસ, તમે અવારનવાર ઈડીનું નામ સાંભળતા હશો. અત્યારે કેન્દ્ર સરકારની સૌથી હાઈ પ્રોફાઇલ તપાસ એજન્સી ઈડી જ છે, જેના વિશે અમે તમને વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇન્ડી ગઠબંધનની પાર્ટીઓ વચ્ચે લડાઈ આપણા સૌએ જોઈ છે, જેમ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે લડાઈ થઈ છે. આમ છતાં કયા ફેક્ટરના કારણે આ પાર્ટીઓ એક સાથે આવી છે? આ ગઠબંધનના નેતાઓ કહે છે કે તેઓ બંધારણને બચાવવા માટે સાથે આવ્યા છે. જો કે બીજેપી કહે છે કે ઈડીના કારણે જ આ નેતાઓ સાથે આવ્યા છે. તપાસ એજન્સીઓના મિસયુઝ મામલે પીએમ મોદી શું કહે છે એ તમે સાંભળો.
ईडी ने जितने केसेस किए ना, उसमें से सिर्फ, देश को समझना, सिर्फ तीन परसेंट ही पॉलिटिकल लोग इन्वॉल्व है जिन पर एक केस हुए हैं। सत्तानवे परसेंट जिनका राजनीति से कोई लेना देना नहीं, ऐसे लोगों है कोई हुआ है जो कोई ड्रग माफिया है, कुछ अफसर हैं जो करप्शन करते हैं, कुछ अफसर हैं जो बेनामी संपत्ति बना के बैठे हुए हैं। सत्तानवे परसेंट केस उन पर हुए हैं, जेलों में वो लोग गए हैं। अच्छा मजा देखिए, ईडी एक स्वतंत्र संस्था को काम कर देना चाहिए, नहीं करने देना चाहिए? बनाई क्यों भाई?
પીએમ મોદીએ જણાવ્યું કે સત્તાણું ટકા કેસીસ તો એવા લોકો સામે થયા છે કે જેમનો રાજનીતિ સાથે કોઈ જ નિસ્બત નથી. ઈડી વિદેશી રોકાણના નામે થતી છેતરપિંડી અને ગોટાળાની તપાસ કરે છે. એ સિવાય એ મની લોન્ડરિંગ અને હવાલાની પણ તપાસ કરે છે. લોકલ પોલીસ દ્વારા નોંધાયેલા કેસમાં જો એક કરોડ રૂપિયાથી વધુની હેરાફેરી થઈ હોય તો અધિકારી એની વિગતો ઈડીને આપે છે. ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ અને Prevention of Money Laundering Act હેઠળ અમુક કેસમાં ઈડી ત્રણ વર્ષ સુધી આરોપીના જામીન અટકાવી શકે છે. ઈડી ભાગેડુ આરોપીની સંપત્તિ પણ જપ્ત કરી શકે છે. મની લોન્ડરિંગનો કેસમાં દોષિતને દસ વર્ષ સુધીની કેદ કે પછી કેદ અને દંડ બંને થઈ શકે છે. પોલીસ જ નહીં પરંતુ Income Tax, National Investigating Agency કે કસ્ટમ્સમાં કાળા નાણાંનો મામલો આવે એટલે ઈડીની નજર એના પર પડે.
એક વખત મની લોન્ડરિંગ થયું હોવાની ખાતરી થાય એટલે ઈડીએ સંપત્તિને ટાંચમાં લે. એ પછી એપલેટ ઓથોરિટી કન્ફર્મ કરે કે ખરેખર મની લોન્ડરિંગ થયું છે કે નહીં. જો આરોપ સાચો જણાય તો ઈડી એ સંપત્તિને જપ્ત કરી લે છે. આર્થિક અપરાધીઓને કેટલાક દેશો શરણ આપે છે, એટલે જ ભારતમાં આર્થિક ગુના કરીને અપરાધીઓ આવા દેશોમાં જતા રહે તો પણ તેઓ ઈડીની એક્શનથી બચી શકતા નથી. ભારતમાં તેમની સંપત્તિને ઈડી જપ્ત કરી શકે છે. ઈડીના મામલામાં તમે અનેક વખત મની લોન્ડરિંગ શબ્દો સાંભળ્યા હશે. એની પણ એક મજેદાર કહાની છે. આ કહાની પણ જાણવી જ રહી. મની લોન્ડરિંગ એટલે અમે પહેલાં જ કહ્યું એમ બ્લેક મનીને વ્હાઇટ મનીમાં કન્વર્ટ કરવા, જેમાં રૂપિયા કયા સોર્સથી આવ્યા એ છુપાવવામાં આવે છે. જો તમે વિચારતા હો કે મની લોન્ડરિંગનો સંબંધ લોન્ડ્રી સાથે છે તો તમે બિલકુલ સાચા છો. આ શબ્દનું મૂળ અમેરિકામાં છે, જ્યાં દશકાઓ પહેલાં ઇટાલિયન માફિયાઓ ખૂબ જ એક્ટિવ હતા. આ લોકો જુદા જુદા અપરાધો કરીને રૂપિયા મેળવતા. એ પછી એ બ્લેક મનીને વ્હાઇટ મનીમાં કન્વર્ટ કરવા, એટલે કે કાળા નાણાંને કાયદેસર કરવા માટે તેમણે અમેરિકામાં અનેક લોન્ડ્રી શરૂ કરી, જ્યાં કોઈન કે કેશ આપીને કપડાં ધોવામાં આવતા હતા. આ માફિયાઓનો કમાણીનો સોર્સ તો ક્રિમિનલ એક્ટિવિટીઝ હતો. જો કે તેઓ કાયદેસર બતાવતા હતા કે તેમણે લોન્ડ્રીથી કમાણી કરી છે. બસ ત્યારથી જ બ્લેક મનીને વ્હાઇટ મનીમાં કન્વર્ટ કરવાના કામને મની લોન્ડરિંગ કહેવામાં આવે છે. કયા સોર્સથી આવેલા રૂપિયાનું મની લોન્ડરિંગ થાય છે એ અમે તમને જણાવીશું. સામાન્ય રીતે ભ્રષ્ટાચાર, ડ્રગ્સ ડીલિંગ, હ્યુમન ટ્રાફિકિંગ, પ્રાણીઓના ગેરકાયદે શિકાર અને હથિયારોના વેચાણથી થતી કાળી કમાણીને સફેદ કરવાની કોશિશ કરવામાં આવે છે, જેને રોકવાનું કામ ઈડી કરે છે. મની લોન્ડરિંગના કેસમાં જ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ થઈ છે. ઈડીએ એકવીસમી માર્ચે તેમની ધરપકડ કરી હતી. આખો મામલો દિલ્હીના લીકર પોલિસી કેસની સાથે જોડાયેલો છે. આ મામલે ઈડીએ કેજરીવાલને નવ વખત સમન્સ પાઠવ્યા હતા, પણ સીએમ સાહેબ એક વખત પણ હાજર નહોતા થયા. તેલંગાણાના ભૂતપૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવના દીકરી અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કવિતા આ જ કેસમાં જેલમાં છે. ઈડીએ આરોપ મૂક્યો છે કે આ કૌભાંડમાં કેજરીવાલ, કવિતા, મનીષ સિસોદિયા અને સંજય સિંહની સંડોવણી છે. દક્ષિણ ભારતની દારૂ બનાવતી કંપનીઓને ફાયદો થાય એ રીતે તેમણે એક્સાઇઝ પોલિસી બનાવી. એના બદલામાં સાઉથની આ લોબીએ આમ આદમી પાર્ટીને સો કરોડ રૂપિયા આપ્યા હતા. હવે સવાલ એ છે કે કેજરીવાલની ધરપકડ કેમ? એનો જવાબ પણ એ છે કે કેટલાક આરોપીઓ અને સાક્ષીઓના નિવેદનમાં કેજરીવાલનું સીધું નામ છે. ઈડીએ એની રિમાન્ડ not અને ચાર્જશીટમાં પણ આ વાતનો ઉલ્લેખ કર્યો છે. હવે બીજા સીએમની વાત કરીશું. અલબત્ત હવે તેઓ ભૂતપૂર્વ સીએમ બની ગયા છે.
તેમનું નામ છે હેમંત સોરેન. ઝારખંડના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રાંચીમાં એક જમીન પ્લોટના કેસમાં ફસાયા છે. આખો મામલો સાત દશમલવ સોળ એકર પ્લોટની માલિકીનો છે. આ જમીનની માલિકી ભારતીય સેનાની છે. જો કે ખોટા દસ્તાવેજો બનાવીને આ જમીન વેચી દેવામાં આવી. એના ખરીદ વેચાણમાં જે નામ આવ્યા એ હેમંત સોરેનની સાથે જોડાતા રહ્યા. એને જ આધાર બનાવીને ઈડીએ આ કેસની તપાસ શરૂ કરી હતી. વાત માત્ર કેજરીવાલ અને હેમંત સોરેનની નથી. નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગના કેસમાં ઈડી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે પણ તપાસ કરી રહી છે. તેમના સ્ટેટમેન્ટ પણ રેકોર્ડ કરવામાં આવ્યા છે. તમને સ્વાભાવિક રીતે સવાલ થાય કે આ મામલો શું છે? અમે તમને એની થોડીક વિગતો આપીશું. નેશનલ હેરાલ્ડ એક ન્યૂઝપેપર હતું, જેને ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ લોન્ચ કર્યું હતું. આ અખબારના પ્રકાશક એસોસિએટેડ જર્નલ લિમિટેડ છે. નહેરુ સિવાય આઝાદી માટે લડનારા પાંચ હજાર લોકોનો પણ એમાં હિસ્સો હતો. નેવું કરોડ રૂપિયાના દેવા સાથે the national હેરાલ્ડને બે હજાર આઠમાં બંધ કરાયું. એ પછી આ અખબારની માલિકીની સંપત્તિઓને કબજે કરવા માટે કાવતરું ઘડાયું. ઈડીએ મૂકેલા આરોપ મુજબ કોંગ્રેસે નવેમ્બર બે હજાર દસમાં યંગ ઇન્ડિયા સંસ્થા સ્થાપી, જેમાં રાહુલ અને સોનિયા ગાંધીનો છોતેર ટકા હિસ્સો છે. ગાંધી પરિવારે યંગ ઇન્ડિયન લિમિટેડ મારફતે ખોટી રીતે એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડને ટેક ઓવર કર્યું હોવાનો આરોપ છે. દિલ્હીમાં નેશનલ હેરાલ્ડ હાઉસની બે હજાર કરોડની બિલ્ડિંગ પર કબજો કરવાની કોશિશનો પણ આરોપ છે. યંગ ઇન્ડિયન લિમિટેડને એસોસિએટ એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડની પ્રોપર્ટીનો અધિકાર આપી દેવાયો હતો. કોંગ્રેસની સાથે જોડાયેલા બીજા એક મામલાની અમે વાત કરીશું, જેમાં છત્તીસગઢના ભૂતપૂર્વ સીએમ ભૂપેશ બઘેલનું નામ આવ્યું છે. આ મામલો મહાદેવ બેટિંગ એપનો છે. આખું કૌભાંડ પંદર હજાર કરોડ રૂપિયાનું હોવાનો આરોપ છે. ઈડીએ આ કેસમાં પાંચસો એંસી કરોડ રૂપિયાની સંપત્તિને ફ્રીઝ કરી દીધી છે. વિરોધ પક્ષોના અનેક નેતાઓની વિરુદ્ધ મની લોન્ડરિંગ એક્ટ હેઠળ એક્શન લેવામાં આવે છે. આર્થિક અપરાધીઓની સાણસામાં લેતી ઈડીના અધિકારો કેટલાક લોકોને ખૂંચે છે. આવા લોકો આરોપ મૂકે છે કે સરકાર ઈડીનો દુરુપયોગ કરે છે. Prevention of Money Laundering Act હેઠળ ઈડીને મળેલા અધિકારો વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અઢીસો અરજીઓ કરવામાં આવી હતી. આ અરજીઓમાં દલીલ કરાઈ કે પોતાની નિર્દોષતા પુરવાર કરવાનું કામ આરોપીનું નથી. સાથે જ માંગણી કરાઈ કે ઈડીના અધિકારીઓ સમક્ષ અપાયેલું નિવેદન પુરાવું ન ગણવું જોઈએ. જોકે સુપ્રીમ કોર્ટે આ દલીલ અને માંગણી બંને ફગાવી દીધી હતી. ખેર, સમય છે એક વધુ બ્રેકનો અને બ્રેક બાદ અમે તમને જણાવીશું કે ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહ અને પીએમ મોદીના શાસન દરમિયાન ઈડીની કેવી કામગીરી રહી.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે ભ્રષ્ટાચાર પર ઈડીના હાહાકારની વાત કરી રહ્યા છીએ. ઇન્ડી ગઠબંધનના અનેક નેતાઓ સામે ઈડી એક્શન લઈ રહી છે. બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછા એકસો એકવીસ નેતાઓની વિરુદ્ધ ઈડીએ તપાસ કરી છે, જેમાં બીજેપી વિરોધી પાર્ટીઓના એકસો પંદર નેતાઓ સામેલ છે. કેન્દ્ર સરકાર દાવો કરી રહી છે કે ઈડી ભ્રષ્ટાચારીઓ પર બુલડોઝર ચલાવી રહી છે. હવે અમે ભૂતપૂર્વ પીએમ મનમોહન સિંહ અને પીએમ મોદીના રાજમાં ઈડીની એક્શનની સરખામણી કરીશું. અમે તમને પહેલાં જ જણાવ્યું હતું કે ઈડી પીએમએલએ એટલે કે Prevention of Money Laundering Act હેઠળ એક્શન લે છે. દેશમાં કરચોરીને અટકાવવા માટે બે હજાર બેમાં આ કાયદાને ઘડવામાં આવ્યો હતો. જો કે એનો અમલ પહેલી જુલાઈ બે હજાર પાંચમાં થયો હતો. ન્યૂઝ એજન્સી પીટીઆઈએ જુલાઈ બે હજાર પાંચથી માર્ચ બે હજાર ચૌદ સુધીના સમયગાળાની સરખામણી એપ્રિલ બે હજાર ચૌદથી માર્ચ બે હજાર ચોવીસ સુધીના સમયગાળાની સરખામણી કરી છે. આ સરખામણીમાં બહાર આવ્યું છે કે જુલાઈ બે હજાર પાંચથી માર્ચ બે હજાર ચૌદ સુધીના સમયગાળાની સરખામણીમાં છેલ્લા દસ વર્ષમાં ઈડી દ્વારા સર્ચમાં છ્યાસી ગણો વધારો થયો છે, જ્યારે ધરપકડ અને સંપત્તિ જપ્ત કરવાના પ્રમાણમાં લગભગ પચીસ ગણો વધારો થયો છે. ઈડીએ બે હજાર પાંચથી બે હજાર ચૌદ દરમિયાન સત્તરસો સત્તાણું ફરિયાદો કે enforcement case information report file કર્યા હતા, જેની સામે દસ વર્ષમાં ઈડીએ પીએમએલ હેઠળ પાંચ હજાર એકસો ને પંચાવન કેસીસ દાખલ કર્યા છે. ઈડીએ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન આખા દેશમાં સાત હજાર બસો ને ચોસઠ સર્ચ કે દરોડા પાડ્યા, જેના પહેલાં બે હજાર પાંચથી બે હજાર ચૌદ દરમિયાન માત્ર ચોર્યાસી સર્ચ કે દરોડા પાડવામાં આવ્યા હતા, એટલે કે એમાં છ્યાસી ગણો વધારો થયો છે. છેલ્લા દસ વર્ષમાં ઈડીએ સાતસો પંચાવન વ્યક્તિઓની ધરપકડ કરી છે અને એક પોઈન્ટ એકવીસ લાખ કરોડ રૂપિયાની સંપત્તિને ટાંચમાં લીધી છે, જેની સામે એના પહેલાંના દશકમાં ઓગણત્રીસ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ પાંચ હજાર છ્યાસી કરોડ રૂપિયાની સંપત્તિને ટાંચમાં લેવામાં આવી હતી. ચાર્જશીટ ફાઇલ કરવાનું પ્રમાણ પણ વધી ગયું છે. છેલ્લા એક દશકમાં ચાર્જશીટ ફાઇલ કરવામાં બાર ગણો વધારો થયો છે. ઈડીએ બારસો એક્યાસી ચાર્જશીટ દાખલ કરી હતી, જો કે એના પહેલાંના દશકમાં માત્ર એકસો ને બે ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. ઈડી વિદેશોમાં ભાગી ગયેલા આર્થિક અપરાધીઓને દેશમાં પાછા લાવવા માટે પણ પ્રયત્નો કરી રહી છે. છેલ્લા દસ વર્ષમાં આવી ચાર વ્યક્તિઓનું ભારતમાં પ્રત્યાર્પણ કરવામાં આવ્યું છે. બિઝનેસમેન વિજય માલ્યા, નીરવ મોદી અને સંજય ભંડારીને પણ દેશમાં પાછા લાવવા માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. આ ત્રણેય અત્યારે યુકેમાં છે.
ઈડીની એક્શનની છેલ્લા દસ વર્ષમાં ખૂબ જ ચર્ચા થઈ છે. સંસદ અને સડક સુધી એની ચર્ચા થઈ છે. એક તરફ એને રાજકીય હથિયાર ગણવામાં આવ્યું છે, જ્યારે બીજી તરફ એને ભ્રષ્ટાચાર પર બુલડોઝર ગણાવવામાં આવ્યું છે. જો કે નોટોના ઢગલે ઢગલા નીકળે છે ત્યારે સ્પષ્ટ જણાય છે કે બ્લેક મની માટેની લોન્ડ્રી સતત ચાલી રહી છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.